સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને ધર્મપત્ની દ્વારા હોલિકા દહન કરવામાં આવ્યું છે જેમાં પોલીસ લાઇનના તમામ પોલીસ અને પરિવાર સાથે હોળિકા દહન કરવામાં આવ્યું હતું આજે હોળી અને આવતીકાલ ધુળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે હોળી ધુળેટીના તહેવારને લઈ ચારે તરફ માહોલ જામી ગયો છે રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં હોળીનો તહેવાર ઉજવવાનો લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને ધર્મપત્ની દ્વારા હોલિકા દહન કરવામાં આવ્યું છે જ્યાં

ઉપર જો જો જોઈને વિજય થઈ હતી અને આજ રીતે જો અમારે બધા લોકોના જીવનમાંથી જો બુરાઈઓ જતી રહે અને સમાજમાંથી બુરાઈઓનો નાશ થાય એવી બધાને અમે શુભેચ્છા આપીએ છીએ આવતીકાલ ધૂળેટીનો શુભ પર્વ છે ત્યારે અમે બધાને જો એવા એક શુભેચ્છા આપીએ છીએ સાથોસાથ રંગોના તહેવાર એવા હોય છે કે જ્યારે બધા રંગ મળીને એક એવા સરસ કલરફુલ રંગ થઈ જાય છે આ જ રીતે આપ બધા લોકોની જિંદગીમાં સ્વાસ્થ્યના ખૂબ સારા કલર રહે જો આપને હેલ્થના બાળકોના ઉન્નતિના અને આ બધાને જો સુખ શાંતિ રહે શહેર એવા બધાને અમે શુભેચ્છા આપીએ છીએ સાથો સાથ વિનંતી કરીએ છીએ કે જ્યારે અમે રંગ લગાઈએ રંગ આપના બીજા લગાવીએ ત્યારે કોઈ કેમિકલ નો ઉપયોગ નહીં કરીએ કોઈ એવા કામ નહીં કરીએ જેથી રાહ ચ ચાલતા જો લોકોને તકલીફ પડતી હોય મોટું કોઈ ટુ વ્હીલર પર જતા હોય એના ઉપર રંગ નહીં ફેંકીએ જેથી અકસ્માત થઈ થાય અને ફરીથી જોએ આપ હોલી ધૂળેટી ને ખૂબ એન્જોય કરો અને પોલીસ આપને સુરક્ષા માટે સતત તૈનાત રહેશે